Air quality index સતત વધી રહ્યો છે, ત્રણસો ને પાર વડોદરામાં છે. ક્યાંક ને ક્યાંક સરકાર માટે ચિંતાનો વિષય કહી શકાય. કારણો, તથ્યો તપાસવાની જરૂર છે. જે સામાન્ય રીતે કારણો સામે આવી રહ્યા છે તેની અંદર જે શહેરભર અને આસપાસમાં સતત વધતા બાંધકામો, કન્સ્ટ્રક્શન સાઇડો સતત બની રહી છે અને તેનું પણ વાયુની અંદર પ્રદૂષણ થઈ રહ્યું છે. અનેક જગ્યાએ તો એવી જે બિલ્ડિંગો બની રહી છે કે જ્યાં બહુમાળી બિલ્ડિંગો હોય તેના પહેલાં ધ્વંસ કરવામાં આવે છે, તેને તોડી પાડવામાં આવે છે અને તે બાદ નવી બને છે. એટલે કે તોડી પાડતા જે પ્રદૂષણ ઊભું થાય છે તે પણ વાયુમાં ફેલાય છે. સાથે વાત કરીએ તો અનેક ઉદ્યોગો, ખોદકામો સહિત કારણો પણ ક્યાંક ને ક્યાંક જવાબદાર કહી શકાય. વડોદરા શહેરની વાત કરીએ તો નંદેસરીની અંદર પણ ત્રણસો ને પાર, એટલા માટે કે ત્યાં અનેક કંપનીઓ આવેલી છે, ચારસોથી વધુ કંપનીઓ ત્યાં આવેલી છે, એટલે એક્યુઆઈ ત્રણસોની પાર થઈ રહ્યો છે. નહીં ત્યાં ફક્ત, પરંતુ મકરપુરા જીઆઈડીસી, ગોત્રી, છાણી સહિત અનેક વિસ્તારમાં જે સતત એર ક્વોલિટી ઇન્ડેક્સ ત્રણસોને પાર થઈ રહ્યો છે, ક્યાંક ને ક્યાંક ચિંતાનો વિષય છે. ત્યારે આ મામલે પણ સરકારે જાગૃત થવું જરૂરી છે. પહેલાંના સમયમાં જે રીતે મનુષ્ય મનુષ્યનું આયુષ્ય સતત કહી શકાય સોથી ઉપર ચાલતું હતું, એ હવે અહીંયા સાઠ, પાસઠ, સિત્તેરની આસપાસ થઈ રહ્યું છે. ત્યારે વધતા બાંધકામો પણ ક્યાંક ને ક્યાંક તેના માટે જવાબદાર છે. પર્યાવરણ પ્રેમીઓ આ મામલે આગળ આવી શકે છે, સરકાર તેમની સાથે ચર્ચા વિચારણા કરી શકે છે, તેમના પણ અભિપ્રાય લઈ શકે છે અને ક્યાંક ને ક્યાંક જે માનવ જીવ માટે ઊભો થતો ખતરો ટાળી શકાય છે. હજુ પણ સમય છે. અત્યારે તો ગ્લોબલ વોર્મિંગની જે ચર્ચાઓ અને તેના પરિણામો વિશ્વભરમાં આપણે જોઈ શક્યા છીએ, ત્યારે ભારતમાં અને ખાસ કરીને ગુજરાતની અંદર જે સતત એર ક્વોલિટીનું કહી શકાય કે જે તેનો ઇન્ડેક્સ સતત વધતો ક્યાંક ને ક્યાંક જોખમકારક છે. પચાસથી સો સુધીનો ઇન્ડેક્સ ક્યાંક માનવ માટે એક રાહતના સમાચાર કહી શકાય, પરંતુ ત્રણસોને પાર થઈ રહ્યો છે એ ક્યાંક ને ક્યાંક ચિંતાનો વિષય. સરકારે આ મામલે ખાસ ગંભીરતાથી કામગીરી કરવી જરૂરી બને છે. કેમેરામેન પરેશ ધોળકિયા સાથે લોરેન્સ પરમાર, ABP Asmita, Vadodara.